જોરદાર તાળીઓથી વધાવો.
પ્રકાશભાઈ.
મોજ તો હવે અમારા ગોધરાના સૌ રહેવાસી મિત્રોને આવશે, આનંદ મોજ. અને હવે જલસા તો હવે ગોધરામાં છે, કારણ કે અમારા સુરતવાળા વિક્રમભાઈ શ્યામ ઇલેક્ટ્રોનિક્સ લઈને આવી ગયા છે. કારણ કે આપણે બધાને આની વસ્તુ લેવી હોય શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાંથી કંઈ પણ એલઈડી કે એવું બધું, એટલે જ્યારે મન થાય ત્યારે ડૂબકી મારી લેવાની. એટલે અમારા પરમ મિત્ર છે વિક્રમભાઈ, એમ કહેવાની એમની એક્ટિવિટી છે. અને શ્યામ ઇલેક્ટ્રોનિક્સ એટલે ગુજરાતના ઘણા મોટા સિટીમાં એમનું એમ કહેવાય શાખા છે. અને આપણે ગોધરામાં એક બાકી હતું, હવે ગોધરામાં પણ આવી ગયા છે. અને બાકીની બધી માહિતી તમને ખબર જ છે, અમારે બધાને આપવાનું છે. પણ જો
છોકરાઓનું, અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું, આપ તમામ લોકોનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત છે. અને બધા લોકો નાસ્તો વાસ્તો કરીને આવ્યા છો? નાસ્તો કરવાનું છે અહીંયા આજે. હવે તમારા બધાને આજ માટે કોઈ ઓફર છે સારી કોઈ, કે આપણે ત્રણસો પાસઠ દિવસ સારી ઓફર જ રાખવાની છે? ત્રણસો પાસઠ દિવસ અહીંયા ઓફર જ હશે. તમે જ્યારે પણ અહીંયા આવો, કંઈક ને કંઈક સારી ઓફર તમને લોકોને મળશે. અને હવે પ્રકાશભાઈ, તમે કહો છો કે ભાભી દોઢસો કિલોના છે,
કહું
કે આ લોકો મારી સામે જોઈને હસે ને એમાં વાંધો નથી. પ્રોબ્લેમ ક્યાં આવે છે? જ્યારે હું એમની સામે સ્માઇલ આપું. શું કહે છે? હસી તો ફસી, હસી તો ફસી. પણ હું કહી દઉં કે હસના તો હર લડકી કી એક અદા હૈ, હસના તો હર, જો હવે જાગ્યા આશિકો, કે હસના તો હર લડકી કી એક અદા હૈ, જો ઇસે પ્યાર સમજે વો ગધા હૈ. कि भाई बिना सोचे समझे शादी करोगे तो अपना सारा जीवन बिगाड़ लोगे। बिना सोचे समझे शादी करोगे तो अपना सारा जीवन बिगाड़ लोगे, और सोच समझ कर करोगे तो भी क्या उखाड़ लोगे।
એ વાત બેન, તમારી વાત સાચી છે. આપણા ભાઈઓનો ખરેખર લગ્નમાં લોચો થાય છે. આ છે ને છોકરી પક્ષવાળા ક્ષેત્ર છે અમના છોકરાઓનું.
કેમ, કેવી રીતે?
અમે ચોરીમાં લગ્ન કરવા બેસીએ ને છોકરાઓ, ત્યારે સામે પક્ષવાળા શું કહે છે કે અમારી દીકરી ગાય જેવી છે અમારી.
હા, અને સિંગવાળી ગાય છે તો કહેતા જ નથી, સિંગડાવાળી.
પછી આ એ આખલો આખો આખું જિંદગી શિંગડા મારે અને આપણા અમારા ભાઈઓના શિંગડા ખાવાના, છેતરી પાડે છે એમ છોકરી પક્ષવાળા. ના પછી કોઈ હોય એકાદી ગાય નીકળે છે, બાકી નવ્વાણું તો માથા ભારે આખલા જ નીકળે છે. ખાલી આમને ગાય નીકળી.
અને ત્યાં એમના શોરૂમ ઉપર ગયા, ત્યાં આવી રીતે ભીડ થઈ ગઈ કે ઓહો, મમતા સોની, પ્રકાશભાઈ મંડોરા આવ્યા છે, અમારે ફોટો પડાવવું છે. અમારા વિક્રમભાઈ ત્યાં ગયા એટલે બધા ચૂપચાપ થઈ ગઈ. મને ખબર પડી ગઈ એમનું બહુ વટ છે, બધા એમનું બહુ સાંભળે છે. પછી અમે એમના ઘરે ચા પાણી કરવા ગયા તો અમારા ભાભી આવ્યા, એટલે અમારા વિક્રમભાઈ એકદમ ચૂપચાપ. મેં કીધું કેમ ભાઈ, આ આખા ગામમાં તો સિંહ બનીને ફરો છો, આ ઘરમાં જાઓ છો ત્યારે શું થઈ જાય છે? તો વટમાં બોલ્યા કે ઘરમાં હું સિંહ જ હોઉં છું, પણ પેલી દુર્ગા બનીને મારા પર સવાર થઈ જાય છે.
એટલે બહેનો દુર્ગાનું રૂપ છે, બધા નમસ્કાર કરજો.
બેન, એ સુરતની વાત હતી, એ આપણે બે વર્ષ થયા.
હા,
હવે તો એવું આવ્યું છે કે ઘરમાં તો દુર્ગા બને છે, બારે દુર્ગા બને છે. આ ભાઈઓએ કીધું, ભાભી કે તમને આ ક્યાંથી ખબર પડી? આ બધા અમારા સ્ટાફ વાળા મિત્રોએ કીધું.
ને હું અને મારા મામા અને મારા પરિવારજનોએ ત્રણ ઘર બનાવી દીધા છે. ત્રીજા ઘરનું કામ અંકલેશ્વરમાં ચાલુ છે અને બધાની દુઆથી સોશિયલ મીડિયામાં સારી ઇન્કમ થાય છે. અને હવે અમે ગોધરા અને દાહોદમાં જે આદિવાસી લોકો વસવાટ કરે છે ત્યાં પણ ચોથા નંબરના ઘરનું કામ ચાલુ કરવાના છે ટૂંક જ સમયમાં. પણ તમને બહુ ટાઈમથી જોયા છે એટલે એક ડાયલોગ યાદ આવ્યો છે જે તમે બહુ ટાઈમથી બોલો છો કે તમે ખાલી છોકરાઓને ટ્રોલ કરો છો, આજે હું છોકરીઓને ટ્રોલ કરું કે પૃથ્વીને બગાડે પાપી અને પાણીને બગાડે લીલ. રાધા મેડમ, આ છોકરા બિચારા શું કરે, આ છોકરીઓ બગાડે દિલ. ખાલી મજાક કરતો હતો પછી
અરે આ તો હું બી બોલું જ છું, હું બી બોલું જ છું આ શાયરી.
આ તમારો જ છે એટલે જ બોલ્યો.
અને પહેલાના જમાનામાં તો કેટલી સરસ વાતો કરતા હતા, કેટલી સરસ શાયરીઓ કરે, અને અત્યારે તો તારીફ કરતા જ નથી આવડતું. એક છોકરો મને કહે છે કે ફિદા છું તારી ચાલ ઉપર, તારા ગોરા ગોરા ગાલ ઉપર, ફિદા છું તારી ચાલ ઉપર, તારા ગોરા ગોરા ગાલ ઉપર, તારા બોલવાના તાલ ઉપર, કહી દઉં છું આખા ગામને કે નજર ના નાખતા મારા માલ ઉપર.
અચ્છા બોલો એકવાર, વિક્રમભાઈની ફરમાઈશ છે.
રિપીટ ના થાય. હા, તો તમે એક ડાયલોગ બોલ, ખાલી આ શાયરી કરવાના હતા, બીજું કઈ? કઈ ટીમલી સ્ટાફ હતું તમારું?
હા, હું ટીમલી, હા ટીમલી રમે છે.
હા, ટીમલી રમવાના છે તો
અહીંથી તમે કવર કરો ને, એના કરતા અહીંથી કરશો ને તો તમારું આખું મુવમેન્ટ આવશે.
આ જો આ દેખાવું જોઈએ. ચલો રેડી?
એને ચાલુ કરી દે તો ઉદય, ચાલુ કર દો ફટાફટ.
એ રાજુભાઈ, રાજુભાઈ રાજુભાઈ
અરે એમ જ છે, કા ગભરાય તો.
શું થયું? ટીવી ના કઈ થયું?
આવી ગયું ગજે પર લેવું.
કઈ નથી થયું.
બંને હાથ.
કાયદેસર મળશું કઈ નહીં.
મેં મારું એના પહેલા.
દસ તારીખે
બસ બસ બસ, માથું તૂટી જશે, આ નહીં તૂટે.
અગિયાર એના.
ટીવી છે કે શું છે?
હા.